ના કાકા, તમે ગમે તે કહો પણ આમાં તમારો કોક તો પ્લાનિંગ છે જ કાકા હો.
આલે મારું કોઈ પ્લાનિંગ નહીં, રત્તી ભારે પ્લાનિંગ નહીં. આ જગ્યા ઉપર ભરતજી ઘરમાંથી ઘડિયાળ કાઢીને આયા હતા અને વાયકણ મફુજી ઉભા હતા અને મફુજીના હાથમાં ઘડિયાળ આલી અને મફુજીઓ મધેર કરી એની ઘડી પેલો ડાબડી મોટો ઝૂંટ મારી દોડ્યો છે.
અરે કાકા, તમે આટલા બધા હતા અને આટલા બધા વચ્ચે તે એરા ઘડિયાળ લઈ ગયા અને એમાં એરા પહેરીને ગાયબ થઈ ગયા અને એમાં તમે બધાને કશું ના કર્યું.
અલ્યા મૂર્ખા, ઈ ડાબડી મોટો ઘડિયાળ લઈ ગયો ની હારું કર્યું કે એમાં તો તું એ બચી ગયો ને હું એ બચી ગયો. જો ઈ ડાબડી મોટો ઘડિયાળ ના લઈ ગયો હોત ને તો એટલે તને તો હું બચાવતો બચાવત, પેલો ભત્રીજો ભડાકો કરી મને મહી નાખોત. ઓવે
અરે પણ કાકા, તમારે તો ઘડિયાળ કાઢવાની હતી, મને એકણ એરા કશું ના કરી કોત કાકા.
અરે અભિક સમય એવો હતો લ્યા, ચોફેરાથી હું હરવાઈ ગયો તો દાદા ચી રીતનો બચાવું ચી રીતનો બચાવું ઈ વિચારતો તો હમત તો ચમ નહીં લે તું.
પણ કાકા, તમે મને બચાવો ને મને બચાવો, ઘડિયાળ ખોઈ રે.
અરે હોકી જઈ ઘડિયાળ, તને ઘડિયાળની ચિંતા છે કે મારી ચિંતા છે કાજે? હે
કાકા, ઘડિયાળ નથી જવા દેવાની.
હવે જઈ તો જઈ, આપણે કંગાલ તો નહીં થઈ ગયા. વાત કરી છે તે બધું નહીં આપણા જોડે, આપણે જેટલું વસાયું છે કોઈ બાજી મેલ્યું છે?
હું કોમ આવશે કાકા?
ચમ શું કમાવ છે?
વસાયેલું કોમ આવશે. આમાં પેલા ભરત કાકા કહેતા હતા કે બધું ધર્માતા માલ દો, તો તમે મોની છે
અરે ભરત કાકો તો કી, ભરત કાકો તો મને એમ કહેતા હતા કે હરીભાઈ મને ઘડિયાળ આલજો, તો મેં આલી. હે ઈયન કીધા હાથે હું બધું ધર્માદું કરી દેવાનો છું.
તો તમે નહીં હાલો એમ ને?
તાણી અરે મગજથી કોમ લેવાનું હોય, મગજથી ખાલી દેખાવો કરવાનો હોય કે હરીભાઈએ ધર્માદું કર્યું છે.
તો પછી કણ તમે આ ચંપાડી.
અરે અભિક અભિક અભિક, હજી તારા મગજ નહીં પહોંચતું લ્યા.
કાકા, મારા મગજ કોમ નહીં કરતું, ઘડિયાળ જતી રહી મારા હાથમાંથી.
અરે ઘડિયાળ હોકી જઈ મોહણામાં, ઘડિયાળ ચેડો પડી ગયો છે ભાઈ. આપણે ચેડો કોઈ જોવું પડે એવું છે કે કેટલું બધું ભેગું કર્યું છે, આખી જિંદગી બાપ બેટો બે યાશો આરામથી કાઢશે લ્યા. ઓવે અહીંયા કોઈ હાલ આપણે ખાલી થોડા ટાઈમ માટે રહેવાનું છે, બધું ઠંડુ પડી જવા દે પછી આપણે હતા અહીંયા જતા રહે શાંતિથી.
અરે કાકા, આટલો થોડો ટાઈમે મારતો નતું રહ્યો, તમે મોની જાય કણ.
અલે મોનવું પડે, મોનવું પડે, નક્કી આ ગામવાળા મારા વર્ષે ચેર ના મેલી. અલે ઈકણ આવી વાસી તું જાણતો નહીં હોય
આવી તો ખરા, સાચી વાત.
તાની સમજતું નહીં. જાય ઘરમાં બેસ. હેટ ચાલ આવું છે વળી
હું આવું કાકા, જો તમે કોમ છે બારે ના જવું પછી કોઈ.
હવાડા આવતો રહેજે.
સારું.
જાય.
ખેગારજી, એ ખેગારજી, આ બેઠા ને ખેગારજી. ખેગારજી, એ ખેગારજી,
આવ જલાજી.
શું વિચાર કરો છો? બોલતાય નહીં. કેટલા ટવકા પાડ્યા મેં?
કોઈ નહીં ભાઈ, કોઈ વિચાર કરતો નહીં.
ઘડિયાળ પહેરીને ગાયબ તો નતા થઈ ગયા?
ના રે ના, ઘડિયાળ તો મેં મારા મગજમાંથી કાઢી નાખી હવે.
એવું છે?
હા હા,
હે ખેગારજી, તમે તો કેટલા બધા રહેવા આવતા રહ્યા છો. ચાર જણાને પૂછ્યું ને ત્યાં તો તમારું ઘર જ દડ્યું છે.
ના હોય.
તાણી
મકાન કેવું છે?
મકાન તો સારું છે, જગ્યા સારી છે આમ તો.
બસ તાણી.
પણ તમે એના કરતા પીણી રહેતા હતા ને એ સારું હતું.
ના ના, હવે એક જ નહીં ફાવતું મન.
ચમ
નહીં મજા એક રહેવામાં હવે.
ચમ મજા નહીં એટલે?
એટલે સમજો ને હવે.
હવે એકણ કુણ તમને ટસકા જોડા છે?
અલ્યા ભાઈ, ટસકા સોરતા હોય તો હારું. એક દાડો હારો જતો નહીં, કણું કરવાનું કેજો મને. દાડો ઉગીને ઝઘડા હોય છે કણ.
હા, એ વાત સાચી હો ખેગારજી.
તાણી.
પણ તમારા હંગાત તો ખેગારજી મોટો દગો થઈ ગયો હો.
દગો થવામાં તો કોઈ બાચી રહ્યું નહીં.
તમે ઘડિયાળ લઈ અને હરીના હંગાત ને હંગાત રહ્યા, પણ હરી પૈસા વાળો થઈ ગયો, તમે કોઈ ના પાડ્યું.
વાત સાચી તમારી હો.
એના કરતી મારા હંગાત રહ્યા હોત ને તો દગો ના થોત.
હવે તમારા અંગાથી દગો તો થઈ ગયો છે કે?
મારા હંગાત દગો થયો છે ને તાણી તો હું તમારા જોડે આવ્યો છું.
ચમ મારા જોડે?
ખેગારજી, મેં અને ડાબડી મુઢે બે વાર ભેગો ધંધો કર્યો, પણ જેવી ઘડિયાળ હાથમાં આવી એટલે મારો ઓળશો ગાયબ થઈ ગયો. મારા હંગાત દગો કર્યો, મારું એને લગી રે ના વિચાર્યું.
એ ડાબડી મુઢે કોઈનું વિચાર્યું નહીં.
પણ ખેગારજી, ગમે તે કરી અને મારે એના જોડેથી ઘડિયાળ પડાવી છે.
હા, જો પડાઈ લો, ઓય કણ શું કરવા આયા છો?
ખેગારજી, ઘડિયાળ તો પડાવી છે, પણ મારે તમારો સપોર્ટ જોવે છે.
ચમ મારો સપોર્ટ એટલે?
જેમ કે ઘડિયાળ ચેડે તમે બે વાર રખડ્યા છો, પણ કશું ભાળ્યું? અરિયો પૈસા વાળો થઈ ગયો.
ભાળવામાં તો કોઈ ભાડ્યું નહીં.
એટલે આપણે બે ને ગમે તે કરી અને એ ડાબડી મુઢા જોડેથી ઘડિયાળ પડાવવાની છે.
પણ જલાજી, ઘડિયાળ પડાવી શી રીતની? ડાબડી મુઠો ગાયબ છે અતાર, શી રીતનો હાથમાં આવશે આપણા?
અરે ભલે ગાયબ રહ્યો, પણ ગમે ત્યારે ગાયબ થયા વગર ઘેર તો આવશે કે નહીં આવે?
મન નહીં લાગતું જલાજી, મન નહીં લાગતું કે આ ડાબડી મુઠો ગાયબ થયા વગર ઘેર આવે.
અરે એની નબળી નસ હું જાણું છું ખેગારજી, બે વાર ભેગો રહ્યો છું એના જોડે, ગમે તે કરી ઘડિયાળ તો લાયો.
હું એવું છે એમ?
ઓવે, ખાલી મને સપોર્ટ કરજો તમે,
જલાજી, હવે તમે લગીને ચિંતા ના કરો, હું પૂરેપૂરા તમારા સપોર્ટમાં છું.
પણ દગો ના કરતા હો ખેગારજી.
હા, એ વાત હું તમને કહેવા માંગુ છું કે જોવો જલાજી, એક દોન તો મારી હંગત દગો થઈ ગયો છે, બરોબર? અરિયો મારી હંગત દગો કરી ગયો છે, પણ તમે મને વચન આલો કે જેવી ઘડિયાળ તમારા હાથમાં આવે કે મારા હાથમાં આવે, બે આમથી કોઈ દગો કરશે નહીં.
અરે મારા હંગાથે દગો થઈ ગયો એટલે મને ખબર છે, મારા ઉપર વીતી છે ખેગારજી, એટલે હું એ દગો નહીં કરું.
હા બસ તાણી જલાજી, હવે તમે લગીને ચિંતા ના કરો, ઘડિયાળ તો ગમે તે ભોગે આપણા હાથમાં આવશે, આવશે, આવશે. હેલો, વાહ જલાજી વાહ, જોરદાર સમયે તમે મારા જોડે આયા છો હો. ખેગર, હાલ તો તારે જલાજીના સપોર્ટમાં રહેવાનું છે, પણ એક દોરની ઘડિયાળ તારા હાથમાં આવી ગઈ એટલે તારે કોઈને મેલવાના નહીં. હેડો.
એ ભત્રીજા, ખરેખર સારું કર્યું હરિયા જોડેથી બધા દોરા અને 1 લાખ રૂપિયા લાયા, નકે આપણું શું થોત આ પૈસા વગર?
હા, વાત સાચી કાકા, નકે ભીખ માજે પૂરું ના થોત.
હવે હું શું કહું છું ખબર છે?
હા,
કીધું હેડ હવે ડાયરેક્ટ આપણે ગામમાં જતા રહો સોને સોને.
એટલે મરી જાવ છે ગોમમાં જઈને.
તા ચો જા? હા,
મોમાના મંદિરે હેડો હાલ.
મંદિરે.
મોમાના મંદિરે જવું ભાઈ.
100 રૂપિયા થાય.
લેજો.
મારું બેટું બેહવું ચોકન મારે.
કશો વાંધો નહીં, હાલ તો ભલે તમે ઘેર ના રહ્યા, પણ ઘડિયાળ તો હું ગમે તે કરીને લઈ આવ્યો. ઘડિયાળ લીધા વગર તો નહીં જપું હું.
વાહ અભિક વાહ, બે વરહ મેં તારી વાટ જોઈ લ્યા, અને 2 વરહ સુધી તારા બાપે મને બકાયો, અને 2 વરહ પછી તું આયો તો એ ઘડિયાળ તો મારા હાથમાં આવી નહીં. અને હજુ તારો જીવ ઘડિયાળથી નહીં પરણો એટલે તું ફૂમતારજીની વાટ જોઈ અને ઈવના ઘેર બેઠો છે એમ.
હા ખેગારજી, હા ઘડિયાળ લેવા આવ્યો છું હું આટલે.
એટલે ઘડિયાળ લેવા આવ્યો છે?
હા ઘડિયાળ લેવા આવ્યો છું.
અભિક, એક સાચી વાત કરું તને, જો મેં ઘડિયાળ ખોઈ હોય ને તો તારા કારણે, ઘડિયાળ ખોઈ હોય ને તો તારા કારણે લે.
બસ ખેગારજી, હાથ ના ઉપાડો.
એ વાપર મારી વાત, કઈનોય મોકો ગોતી રહ્યો તો કે અભિક મારા હાથમાં ચાણી આવે અને આજ આવી ગયો. આ તારો બાપે ની બચાઈ કે લે.
અરે પણ મને કરો મારો એટલી બધી તાકાત હોય. વાપરો તમે મારી વાત, વાપરો પેલા. તમારામાં એટલી બધી તાકાત હતી તો ઘડિયાળ તમે લેવા દીધી ફૂમતા કાકા, લઈ લેવી હતી નીકળ.
અરે ડાબડી મુઢો છેતરીન લઈ ગયો છે, છેતરીન ના કે એની તાકાત નહીં કે ઘડિયાળ મારા હાથમાંથી લઈ જાય લે.
તમારાથી કોઈ વળી નહીં એમ કહો. ખેગાર બસ હવે બસ.
એ જો તારે જીવતું રહેવું હોય ને તો અહીંથી નીકળી જાજે અને ઘડિયાળનું સપનું હવે કાયમ માટે ભૂલી જાજે. હું કીધું?
હે ખેગારજી, તે મારા ટેશન ભર્યા અને જીભ ચેવડી લોબી છે એને.
હા, બીજું કોઈ નહીં, એના બાપે મુઢે સળાયો છે.
તમારું બગાડ્યું મેં, તમારું બગાડ્યું.
તારે ઘડિયાળ જોતી હોય ને મારું તો તે બધાનું બગાડ્યું છે.
એ પાવર, એ બધા આગળ પાવર કરજે, મારી આગળ પાવર ના કરતો હો. ચમકે હું હતો એ ખેગર નહીં લે.
ખેગર ભા, તમે મારાથી મોટા છો એટલે હું તમારી મર્યાદા રાખું છું.
નેકળ નેકળો અહીંથી
બીક નહીં લાગતી તમારા કોઈથી મને.
લે. બાસ્કુજી ઓને અહીંથી કાઢો ને કે મરેલો પડ્યો છે હમણાં.
એ
હરીબાનો છોકરો કોઈ હાથ નહીં માને એ માટે.
એ
નેકળ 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 હે નેકળ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હાલ તો નીકળું છું, પણ તમને તો જોઈ લે આવ્યો. હવે હું કરું તમે જોઈ લેજો.
તારાથી, અરે તારાથી થાય તે કરી લેજે, નેકળ ને કે હમણાં
એ અરે તારે ઘડિયાળ જોતી હોય તો મેળામાંથી લાવી જાય છે નંબર વાળી.
ઘડિયાળ લેવી છે હજુ તો.
સી ભેટ ભર્યા?
જલાજી ઓય નહીં દેવું આપણે, હંતાઈ દેહા હોય કણ.
હા, નકર આપણી મુઠાને ખબર પડી જાય.
હા હા, આ મગાવો.
હાડો.
હે ભત્રીજા, હા, તાણ આપણે હવે ગોમમાં ચાણી જા.
કાકા હાલ ગોમમાં જ્યાં જેવું છે નહીં, ગોમમાં જ્યાં જેવું છે નહીં. એ તો કાકા પેલો ડાબડી મૂઠો છે ને, લગભગ ખેગર ને ચંપલ કાઢે તો એને પહેરવા માટે, એટલે ખેગર પડી ગયો, એટલે મને દોડવાનો મોકો મળ્યો, નકર મને છે ને જીવતો ના રાખોત.
હા હા હા, એવું હતું એમ.
હોવે.
પણ ભત્રીજા એક વાત કહું, મને છે ને હજી સુધી એવો વિશ્વાસ નહીં થતો કે આ ડાબડી મુઠો ઘડિયાળ ચોરી કે.
હા કાકા, વિશ્વાસ તો મને નહીં થતો, પણ પછી મેં વિચાર્યું નહીં એટલે મને ખબર પડી કે જો આ ગોમ વાળાને અને હરીને પ્લાનિંગ કરવું હોત ને તો ઘડિયાળ છે ને ડાબડી મુઠાને ના આલોત, ઘડિયાળ ખેગારજીને આલોત કો તો પછી ભરતજીને આલોત, પણ આ ડાબડી મુઠાને ઘડિયાળ ના આલોત, એટલે ગમે તે રીતે હારે લઈ ગયો હશે.
હા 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 હા,
ખરેખર કાકા
ભત્રીજા હવે એની તાકાત જ નહીં ઘડિયાળ લઈ કે લ્યા.
એમ નહીં કાકા, આખો
હું એને સારી રીતે ઓળખું છું, એ રહ્યું આપણા ગામનું બકરું છે.
કાકા બધી વાત સાચી છે. કાકા આયો, ડાબડી મુઠો આયો.
હા, અલ્યા ચોય ના આવે, તું હેડ ને સોનું મનું.
અરે કાકા ગળાની શોખન આયો હોય કણ.
અલ્યા મરવા દે કે એને મરવા દે કે તો મરી ગયો. હેડ. આયો આયો,
મનાણું હવે, મનાણું હવે. ફૂમતાઈ ફૂમતાઈ મારી વાત સાંભળો, ઘડિયાળ તમાર જોડે છે બરોબર?
ફૂમતાઈ ફૂમતાઈ,
ઘડિયાળ તમાર. ફૂમતાઈ
નાહી ગયો.
કાકા શાંતિ રાખો કે ફૂમતા કાકા નડતા નહીં હાલ કે બોલતા નહીં તમે.
ઓ બાપા રે, આય ચોથી આટલી. ઓ બાપા રે, ભત્રીજા મારી નાખ્યો.
કાકા અડ્યું મને લાગે ડાબડી મુઢા નડ્યું.
હા હા,
હા સાઈડું અડ્યું.
ઉભા રહો, હોટેલ જવા.
ભાગો ભાગો કાકા.
હા
ફૂમતાઈ જો ફૂમતાઈ મારી વાત સાંભળો, ઘડિયાળથી તમે આવરી તમને છોડી જ કે હો, બીજું કોઈ નહીં કરી કો. ખાલી વિચારો કે હરી ઘડિયાળ લઈ ગયો તો હરી અત્યારે હરી જોડે રૂપિયા છે, અને ખરેખર તમે અમારો સાથ આલશો ને તો મારા કાકાની શોખીન તમને રૂપિયા રમાડશે.
હાથો
હા ફૂમતાઈ ઓમાં મજા નહીં, અને ઓમાં ખરેખર જો હાથમાં આવી જાય ફૂમતાઈ તો પછી
હાથવી હાથવી નકા હમણાં તને સોડ્યો હમણાં.
શાંતિ રાખો કે કાકા.
ઓહ તારી, તમારું વિશ્વાસ કરવાનું મને કહો એમ? એટલે આખું ગોમ તમારું વિશ્વાસ નહીં કરતું અને તમે મને કહો છો એમ? કદી વિશ્વાસ નહીં કરું. હા
પકડો કાકા. ફૂમતાઈ જો તમને પાડવા હોય ને તો અમે ગમે તે રીતે પાડી કશો, ભલે તમે ગાયબ રહ્યા, પણ ખાલી મેં કીધું નહીં એ વિચારજો.
ઓય
ફૂમતાઈ કાકા ચાલુ રાખજો.
તું મને ના સોડતો. શું થયું?
બડી મોટો ચો મર્યો.
જયડું ના પાગો, જયડું ના પાગો.
એટલે પણ તાર શું કરવાનું? ફૂમતાઈ હજી કુસુ લ્યા, હજી કુસુ જાહેર થઈ તો તમે હાલ હાજર થો.
ફૂમતાઈ ખરેખર આ દુનિયા પર રાજ કરશો અને ગોમ વાળાને તો એક જ જીવતા નહીં રાખવા. આપણે જીવતા રાખશે તાણી રે આપણે ચીડે આવશે ઘડિયાળ લેવા.
આ તમારે ને આપણા શું દુશ્મન છે ભલા જ? અમે તમારું કોઈ દાડો બગાડ્યું નહીં કોઈ.
આમ ફૂમતાઈ મારી વાત સાંભળો. જો
જોજે તું જોજે.
ફૂમતાઈ, હું હરિયા ચેડે જોતો ને તાણી ઘડિયાળનું રહસ્ય બહાર પડ્યું છે. નક આપણે
આ રખવા લેવરાવે છે
ડાબડી મુઢા મોનું ના હોય ને તો પછી ડાબડી મુઢા ઓર રાખજે.
તો જો
ડાબડી મુઢા હાથમાં આવી ગયો ને તો જો સમજી લેજે ગળાની સોગન.
ત્રાસ લેવરાવા આવ્યો છે, ત્રાસ લેવરાવા.
કાકા પડી
પડી પડી હંતાઈ ગયો, હંતાઈ ગયો.
ખરેખર વાની જગ્યાએ તલવાર હોત ને તો એને ખબર પડોત. કાકા
હા નાહી ગયો.
કાકા, અરે નહીં થપે હવે, અરે નહીં થપે.
હા
ઊંડી તલાવડી થી હંગાત થયો છે આપણા. હા પણ કાકા,
ચો હશે પણ હાર્યો.
અરે રિક્ષામાં બેઠો હોત તો આપણને ખબર ના પડોત.
હા રિક્ષામાં તો નતો, રિક્ષામાં તો નતો.
હા કાકા,
હા
પણ અરે રિક્ષામાં ચોક સાઈડમાં કે ચેડે ઉભો થઈ ગયો હોય તો?
હા એમ તો ડાબડી મોટો મગજ વાળો છે.
હા એમ કઉ છું.
ઓ બાપા રે, એ
આય હવે તારામાં તાકાત હોય ને તો આય હેડ, હવે હેડ ડાબડી મુઢા આય આય આય, ખાલી મારા કાકા પર હાથ ઉપાડ તને ખબર પડે. આય હેડ આય ડાબડી મુઢા આય, હવે તારામાં તાકાત હોય તો નીકળો ન તું હાથમાં આય.
શું કર્યું?
કાકા બેહી દો, કોઈ બેહી દો,
હા તું મને ના છોડતો હો.
નહીં સોડું. ફૂમતાઈ હજી કઉ છું, ફૂમતાઈ મોની જો, ફૂમતાઈ મોનવા મજા છે. જો ઘડિયાળ તો હરી જોડે રહી નહીં, તમારા જોડે ચોથી રહે.
ફૂમતાય હજી કુછું લે મોની જો.
હજુ કઉ છું કે અમારો સાથ આલો, અમારો સાથ આલશો નહીં તો સારું છે. ફૂમતાઈ
ભત્રીજાના બીજા કાકો બની જો, ફૂમતો કાકો તો મજા આવશે લ્યા.
અલ્યા ભત્રીજાના બીજો કાકો બની જો તો મજા આવશે એમ. એટલે આખા ગામમાં તમે કોઈ સુખી કર્યા નહીં, કોઈ તમે સાથ નહીં આલ્યો અને હું તમારો સાથ આલ્યો એમ. જો ખાલી તમારો સમય કેવો આવે છે. હા
ફૂમતાઈ અમે એક નંબરના સોર છે બરોબર, પણ જે અમારો સાથ આલશે ને એને અમે પૂરેપૂરો સાથ આલો છે, સમજી લેજો.
સાચું.
અને હરી બહાર ના આવી ગયો તો એવો કદાચ થઈને અમારા જોડે આવ્યો જ ને તો આટલી ગળા ઘડિયાળમાં ના પકડો.
લે ડાબડી મુઢા. અરે અરે
નિશેતરાય કાકા બધી રીતે ઘડાઈ ગયેલો છે. આર્યો ઘડિયાળ આના હાથમાં પહેલી વાર નહીં આવી. હું આને બધું જોયેલું છે એટલે નિશેતરાય આર્યો.
શું કરવાનું?
કાકા, લાકડી લે હો કે ધોકા લે હો કે ગમે તે લે હો ને, મેળ નહીં આવે.
હા હા
તો આ ડોહલું છે ઉંમર લાયક, આ નોનથી બચવું હોય ને તો હવે દોડવાનું કરો.
હા હા ભત્રીજા, એ વાત સાચી છે.
ઓહ તારી કાકા ભત્રીજા, જબરજસ્ત મગજ તમે દોડાયું હો, મગજ દોડાઈ દોડ્યું છે એમ. પણ કશો વાંધો નહીં, આજ મારા હાથમાંથી બચી જાહો, કાલે તો જાહો લ્યા. તમને તો હું પટાયા વગરની રૂ બે નહીં. હા, તમારું નામ તો હું ગામમાંથી કાઢ્યો, પણ હવે લાગી છે ભૂખ બરોબરની, એટલે હવે છે ને અને ઘડિયાળ હાથમાં છે ને એટલે જેવું તેવું તો ખાવું નહીં. અરે મારા વર્ષા બધી દુકાને ફર્યા પણ તોય નાસ્તો ના કર્યો, તો જમવા ના બેઠા. હવે તો ખાવાનું ગોતવું પડશે.
અરે ના ના વકીલ સાહેબ, તમે સમજ્યા ના મારી વાત. એકલી જમીનનો દસ્તાવેજ નહીં બદલવાનો. મારા નામે જેટલી પ્રોપર્ટી છે, જેટલી જાયદાદ છે, મારું ફાર્મ હાઉસ, મારી ગાડીઓ, મારી ફેક્ટરીઓ, મારી જમીન, બધામાં દસ્તાવેજ બદલવાનો છે 100 મહિના માટે. હા, કના નામે કરવાનું છે હું તમને પછી કહે ફોન કરીને હો, તમને ફોન કરું હું. એ શું થયું લ્યા?
કાકા, તમે પેલા ખેગારજી સમજાઈ દેજો, નકર હરીફેર કાકા પણ નહીં રે. એ ખેગારિયાને હું આવકે પટાઈ નાખું કાકા.
પટાઈ નાખ્યું એટલે લ્યા, પટાઈ નાખ્યું એટલે ક્યાં શું માંગી તું? હે
કાકા, તમે મને થાપ છોડી, મને થાપ છોડી તમે.
એટલે શું કરી લે તું? શું કરી લે કેજે મને? હે મારો હાથ પકડી છે એટલે લ્યા.
કાકા, કરું તો કશું નહીં, પણ આ તમારી થાપ તો હું જિંદગી ભર નહીં ભૂલું કાકા.
હવે એ બધી વાત જવા દે, પેલા ખેગાજી શું કર્યું કેજે?
અરે કાકા, મને હેજી હેજી માર્યો એ ખેગારીએ.
ખેગાજી તને માર્યો?
ઓવે કાકા, ટૂંપો આલ્યો તો.
તું પાડ્યો?
ઓવે કાકા, આ તો હારું કરી માર જોડે પેલી લડવાની ટ્રેનિંગ હતી, નકર આવકે પટાઈ નાખો તઈ રહ્યો.
વાહ તારી ખેગાર, આટલી બધી હદે જતો રહ્યો લ્યા તું. હે અમે સુધરવા નહીં દેવા તારે.
અને કાકા, એ ખેગારનો તો હું એકણ ને એકણ જ પાડો, પણ હંગા જલોજીએ હતા, એટલે બે જણા એક થઈને મને માર્યો છે.
જલોજી અંગે જતા.
ઓ કાકા, બે જણા હંગાત હતા એ રહ્યા.
અરે એનું શું બગાડ્યું છે આપણે? હે
પણ કશો વાંધો નહીં કાકા, મેલ્યો તો નહીં બેન હું
તારે કોઈ નહીં કરવું. હેડ મારા અંગત, હેડ ને તું હેડ.
ચોકણ.
બાપુજી, પેલા બે જણા મને સુધરવા દે એમ નહીં હવે.
હા, વળી ચિયા બે જણા છે?
અરે ખેગારજી જલોજી બે જણા કોણ માર્યો હેજી વેજી.
ચમ શું કર્યું એને? કોને માર્યો?
ઓવે ટૂંપો આજો ટૂંપો.
હેજી વેજી ટૂંપો આલ્યો.
તાણી
અલ્યા તી શું કર્યું તું?
અરે મફુ કાકા, મેં કશું નતું કર્યું. ઘડિયાળની રીમો માર્યો ચમ મન ફૂમતો કાકો ઘડિયાળ લઈ ગયા અને એના હાથમાં ઘડિયાળ ના એટલે એને મન માર્યો.
પણ એ તો બધાને ખબર હતી ઘડિયાળ ભૂમતો આખો લઈ ગયા છે, તો પછી તને મારવાનો પ્રશ્ન જ ઉભો નહીં થતો કે તે ગુનો શું કર્યો તો કે?
અરે મેં ગુનો કશું નહીં કર્યો, એને મને હેજી વેજી આગળની રીમો જ માર્યો મફુ કાકા.
એવું છે?
ઓય ના.
તે ગુનો કોઈ નહીં કર્યો, કશો વાંધો નહીં, બે જણાની હું ધૂળ કાઢી નાખું, પણ તને માર્યો ચોકર?
અરે ફૂમતા કાકા ઘેર,
હા, ચોકર માર્યો તને?
ફૂમતા કાકા ઘેર માર્યો તો
ફૂમતા આકાના ઘેર તું શું કરતો હતો?
હું થોડા કોમથી ગયો હતો મફુ કાકા.
તારા જો ફેક્ટરી ચાલે છે ત્યાં નોકરી લઈ ગયો તું?
તારા બાઈ કઈ શું લાડવા થાર્યા તા? હા
હવે કાકા ચોખ્ખી વાત કરું તમને, ઘડિયાળ લેવા ગયો તો એને જોડે હું.
હા, મેં તો કીધું ના ઘડિયાળ ભૂલી જા. હે, અમે બધા ભૂલી ગયા, તું તો ભૂલતો નહીં.
અરે કાકા, ઘડિયાળ મારા મગજમાંથી નહીં જાતી કાકા.
અરે ગાંધીનાશ ગાંધીનાશ ના સમજાય.
અરે કાકા, એ માટે ના જાય તો પેલા બે જણાના મગજમાંથી ઘડિયાળ ચમ નહીં નીકળતી? ઈ બે એકણ ઘડિયાળ લેવા જાય હતા
એ બે જણા એક ઘડિયાળ લેવા આવ્યા હતા.
તો
એટલે ઘડિયાળ તો ભૂમતો આખો લઈ ગયા છે, તો પછી એ બે જણા અહીંયા શું કરે છે?
ઘડિયાળ લેવા આયા હતા ચમ તો પછી
એવું છે? હા, એટલે ભૂમતો આખો હેડે હેડે આવે ને એ બે જણા ઘડિયાળ આલી દે, એટલે તું એ ઘડિયાળ લેવા જ ગયો તો?
હા ઓવો ઘડિયાળ લેવા ગયો તો.
આ બધાને મારા ઘડિયાળ આલવી છે, પણ હરીભાઈ મારે એક વાત કરવી છે કે આનો સુધારો પેલા. એટલે આપણે બધો બરોબર નો આ રીચ એટલી રાખે છે, જુઓ
અરે મફુ કાકા, પેલા સુધારવાની જરૂર હોય, મને નહીં, હું તો સુધરેલો જ છું
નેચા વાજે વાત કર, નેચા વાજે વાત કર.
સુધારવાની વાત કરે છે. એલા તો કંટાળ્યા છો, બધાને સુધારી દેવા છે, ભલે કાં તો મરી જાય કે ઓછો થાય કે ગમે તે થાય, હવે દયા નહીં ખાવી કોઈના ઉપર.
મફુ કાકા. અરે દયા તો મુએ કોઈના પર નહીં ખાતો. ઈ બે જણા નીકળ નીકળ હું પૂરા કરી નાખો, પણ મેં મારા કાકા હું જોઈને મેં એને નહીં માર્યા.
એવું છે?
ઓ અને મફુ કાકા, તમને ના ખબર હોય ને તો હું તમને બીજી વાત કહું કે આ ઘડિયાળ માટે ભત્રીજા આગળ લડ્યો, કાકા આગળ લડ્યો અને તે દાડ ભરતજીને મારો.
એવું છે?
હા, પણ મારા કાકાને લીધે નહીં મારે મેં એને.
અરે ભાઈ હજુ ખવેળું છે, ના કે ઊંઝા પટાઈ દે હારે. કોનો વિશ્વાસ એટલો બધો ના કરો.
બાપુજી,
આજ બાર સંસ્કાર નીકળી ગયા છે ઓના.
એ દશમન,
કાકા
શું છે તારે? શું છે? હમત તો ચમ નહીં, હમત તો ચમ નહીં ભાઈ તું? હમ બંધ થાકી શાંતિ રાખ કે
કાકા બહુ થઈ ગયું, તમે મને મારો ન.
હું મારી રીતે પહોંચી વળ્યો 100 મહિના, તું શાંતિ રાખ. પેલા જાયદાદ બદલી જવા દે, બદલી જા.
તમારાથી કાકા કોઈ નહીં વળતું.
દાડો ભૂમતા કાકાના ઘેર જાવું છે.
આ હેડો હેડ.
અરે કાલ બોનું થઈ જાય ફાઇનલ. હવ હવ. અરે ખાલી હોમા હોમા ધણીઓ તો આપણે ભેગા કરવાના છે. અરે તમે તાર કાલે 11 વાગે આવી જાજો, બેઠક થઈ જાય ફાઇનલ.
ઓ ભરતજી,
હા સરપંચ, હા હું તમને પછી ફોન કરું હો.
ચો જઈએ,
બોલો સરપંચ.
ચો જઈએ. ફોનમાં ફોનમાં તો અમારા અમે ધ્યાને હાલતા નહીં.
હવે સરપંચ અમાર તો ધંધો છે ને, ધંધો કરવો પડે.
ધંધો કરવો પડે વાત સાચી છે, પણ આ ઘડિયાળનું કોક કરો ને કે હવે મારું મગજ પાગલ થઈ જાય એમ છે.
ચમ
ઘડિયાળ એઠી નહીં પડતી આપણા ગામમાં. ઘડિયાળ કોક નહોતું કરાવશે.
પણ ઘડિયાળ તો ફૂમતા કાકા જોડે છે, એમાં આપણે હું?
બધાને ખબર છે કે ફૂમતા કાકા દોડે છે, પણ આ ખેગારજી નહીં.
હા
અને આ જલોજીને બે જણા એને ઘેર હંતાઈ રહ્યા છે. ઘડિયાળ બદલે છે અને આ છોકરો એ જો એટલે વાને ટૂંપો આલ્યો અંતાણી
હા ના હોય, પણ આર્યો એકણ ઉગા ગયો તો?
એ ઘડિયાળ બદલાઈ ગયો હતો.
અરેજી કોક સમજાવો, કોક સમજાવો, અને આનું મગજ જતું રહે.
મફુજી કેટલો માર્યો તમારો, અમે ના માર્યો?
એને તો સમજાયો છે.
અલા ચમ સમજતો નહીં લે તું? હે
થાપાવ તમે ત્યાં થાપાવ બસ.
ચમ સમજતો નહીં લે તું? હારું અરેજી તમને કાઠું પડશે હો. આર્યું
હું સમજાય જાઉં છું ભરતજી.
એ તો કીધું મેં ઘણું. લે હેડજો પીણે હેડો, ફૂમતા કાકા ઘેર હેડો.
અરે શું કર્યું લ્યા? હા, આ ચમ છોડ્યું તે?
અરે ડાબડી મુઠો ચેડે આવતો હોય તો ખબર પડે કે. આ બાજુ આવ. શું છે કાકા?
ખરેખર ભત્રીજા, ઓમો નમો હું મરી જવાનો છું. આ ઘડિયાળ આપણા હાથમાં આવશે નહીં કોઈને, આપણે બે જણા માર કઈ કઈને જ મરી જા.
લે કાકા, અત્યારે શું તમે ફૂંકવા બેઠા છો? આ રોવાનો સમય નહીં, વિચારવાનો સમય છે.
અરે ભત્રીજા, હું વિચારો ભલા આદમી, ઘડિયાળ જેવી ગોમમાં આવે એની ઘડી આપણે બે જણા ગોમની બહાર નીકળી જશે. આપણે શું શીખર બધાનું બગાડ્યું કોઈ ખબર જ પડતી નહીં.
એ કાકા, મને વિચારવા દો કી, વિચારવા દો કી.
હું વિચારે,
આવશે આવશે કાકા, આપણા હાથમાં ઘડિયાળ આવશે. અને ઘડિયાળ આવશે ને એટલે એક એક જણાનો બદલો લે.
આ તો ઘડિયાળ લાયકી, પેલા ઘડિયાળ લાયકી.
કાકા, આ વખત છે ને મેં એવો પ્લાન દોડાયો હતો ને, કમ્પ્લીટ ઘડિયાળ આપણી મુઠ્ઠીમાં આવી જોત. પણ ખરેખર કાકા, ઠેંગણો તમને ગોઠ્યો ની અને બીજી બાજુ પેલો ડાબડી મોટો ગાયબ થઈને આવ્યો એટલે મને પાટું માર્યું, એટલે મારી રિવોલ્વર પડી ગઈ, એટલે પ્લાન બગડ્યો ને કે કમ્પ્લીટ ઘડિયાળ આ વખત મારી મુઠ્ઠીમાં હોત.
ડાબડી મોટો ઈ નડ્યો એમ ને. ખરેખર ઓને ઘડિયાળનો સદુપયોગની કોઈ ખબર નહીં અને ઊંધું ઊંધું કરે છે પહેરીને.
કાકા, આપણા ગામમાં છે ને જેટલા હાથમાં ઘડિયાળો આવી ને એટલા મગજ દોડાવતે આવડ્યું જ નહીં.
હા હા,
ખાલી આપણા હાથમાં ઘડિયાળ આવી ગઈ ને એટલે કાકા દુનિયા પર રાજ કરવું છે, રાજ.
ના ભત્રીજા ના, તું ખોટો છે.
હરિયાના હાથમાં ઘડિયાળ જઈ હતી ને એટલે હરિયાનો સારો ઉપયોગ કર્યો હતો.
કાકા, હરી એનો ઉપયોગ તો સારો કર્યો તો, પણ ખેગારનો સાથ એને લીધો નહીં, ઈકણ રહ્યો થાપ ખાઈ ગયો.
હા હા, એ વાત સાચી હો.
ખેગારે ભલે એને ઘડિયાળ આલી, એને પ્લાનિંગે સારું કર્યું, પણ એને ઘડિયાળ એના હાથમાં આવી નહીં એ વખત ખેગારને પટાઈ નાખ્યો હોત ને તો પછી કાકા હરિયાન કોઈ ના પકડી હોત.
હા હા, એ વાત બધી સાચી ભત્રીજા, પણ હવે આપણે શું કરવાનું? કેવી રીતના ગોમમાં જવાનું?
કાકા, આપણે છે ને ગોમમાં હંતાઈને જવું પડશે, ગમે તે રીતે ગોમમાં આપણે જવું પડશે.
હા હા હા,
અને ગોમમાં એક માણસ એવો છે ને, એનો સાથ આપણને મળ્યો નહીં પછી તો કાકા ઘડિયાળ આપણી જ છે.
ગોમમાં આવો તો વળી ચિયો માણસ છે જે આપણને સાથ આલ છે લ્યા?
હાલ છે કાકા, હાલ છે. કારણ કે ઘડિયાળ લેવાની જેટલી આપણામાં તડપ છે ને એનાથી 10 ગણી એનામાં તડપ છે, અને એ ઘડિયાળ માટે છે ને આપણો સાથ હાલ છે.
ભત્રીજા, આપણા ગામમાં કોઈ એવો માણસ નહીં, બધા આપણા વિરોધી જ છે.
કાકા, વિરોધી તો આ આપણો વિરોધી જ છે અને એ બધા કરતા ફૂલ બરોબર, પણ ઘડિયાળ હવે છે ને ફૂમતે બાજુ જઈ છે ને એટલે આ ભાઈ આપણી બાજુ આવશે હવે.
એવું?
હા,
એ વળી ચિયો હરિયો?
હરિયો નહીં કાકા, હરિયો નહીં. હરિયો તો આપણા સપોર્ટમાં આવ્યો તો ખબર છે ને, દગો કર્યો તો આપણા હંગાત, અને ઠેઠ નદીમાં આપણે ગોમ વાળાને ઘાલ દીધા હતા.
હા
હીરો હરિયો, હરિયાની વાત નહીં કરતો હું. બહુ પાવરફુલ મગજ છે કાકા એના જોડે. એના જોડે છે ને માણસનું દિમાગ નહીં, શિયાળનું દિમાગ છે, શિયાળનું.
હા, તાણી એવું?
હા
તો ઓળખી જો ભત્રીજા હું. ચલો જીન,
કાકા, ઝલાજીના મોંએ મગજ હોત ને તો પહેલી વાર ઘડિયાળ ઈયન મળી હતી, હરિયાન ના આલજો ઘડિયાળ.
એ વાત એ સાચી છે, પણ આ માણસ ચિયો છે મન તો કે.
કાકા કહું તમને હેડો, હાલ છે ને આપણે એક જ વાતની હોર રાખવી પડશે કે ડાબડી મુઢાના હાથમાં આપણે ના આપવા જોવો.
હા હા,
ના કે કાકા, અરે જેટલી ગળા થાપવાનો ફેટેનો ઉપયોગ કરે છે ને એટલી ગળા સારું છે.
એ વાત સાચી.
જો ધોકાનો ઉપયોગ કર્યો અને માથામાં ધોકો મારશે ને કાકા, તો પછી ઘડિયાળ લેતે લેતે
હમ, માર તો મગજ પાછું જતું રહેતો.
તમે હેડજો અત્યારે.
હેઠ.
હા, મારું પોંથો પાટણ. હા.